નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે બાર મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ગુજરાતમાં ત્રણ વરસાદી આફત, સાત દિવસ ધમધોકાર આગાહી, મોટા આજના સમાચાર. પાક સર્વે ફરીથી શરૂ કરવામાં આવ્યો, મોટો આદેશ. એલપીજી સિલિન્ડર મોટા સમાચાર. આધાર કાર્ડનો છેલ્લો મહિનો જાણી લો. વીજળી બિલનો નવો ફેરફાર. પશુપાલકોને દસ હજાર રૂપિયાની સહાય. નાગરિકોના કામ હવે નહીં અટકે, ભૂપેન્દ્ર પટેલ મોટા સમાચાર. ખેડૂતોને મોદીજીની મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ કે ગુજરાતમાં ત્રણ વરસાદી આફત બની ગઈ છે. ધમધકાર વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હવામાન વિભાગને લઈને એકવાર ફરીવાર સણસણતી આગાહી સામે આવી છે, જે મુજબ ગુજરાતમાં આગામી સાત દિવસ ધમધોકાર વરસાદ વરસી શકે છે, જેમાં મહીસાગર અને દાહોદમાં ત્રણ દિવસ અતિ ભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે. તો આ સાથે અમદાવાદમાં આગામી ત્રણ દિવસ મધ્યમ વરસાદ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો સાત સપ્ટેમ્બર એટલે કે આજની તારીખની વાત કરીએ તો સાબરકાંઠા, ગાંધીનગર, ખેડામાં યલો એલર્ટ આજે આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, અરવલ્લી, પંચમહાલ, વડોદરામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તો આ તરફ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આમ ત્રણ વરસાદી આફત બનતા ધમધોકાર વરસાદની આગાહી, સાત દિવસ ધમાકેદાર વરસાદ પડવાની મોટી આગાહી ફરીવાર સામે આવી છે. તો આ તરફ હવે પાક સર્વે ફરીથી શરૂ કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા અતિવૃષ્ટિથી જે નુકસાન થયું છે જે ખેડૂતોને, એ નુકસાનના સર્વેના આદેશ ફરીવાર કરવા પડ્યા છે. રાજ્યમાં પડેલા ભારે વરસાદ બાદ જે નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો તે એકવાર તો સર્વે કરી નાખ્યો હતો. આ સર્વે બાદ ફરી પાછો રાજ્યમાં ભારે વરસાદ પડી ગયો, ફરીવાર નુકસાની થઈ ગઈ છે, તેથી ફરીવાર સર્વે કરવાના આદેશ આપવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારને મેમોરન્ડમ આપવા માટે જે ફાઇનલ થાય તે પહેલાં જ રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ આવી ગયો અને તેના કારણે પુનઃ નુકસાનીના સર્વેના આદેશ ફરીવાર કરવામાં આવ્યા છે. અને કેન્દ્ર સરકાર તરફથી જે ઉપરથી ટીમ આવવાની હતી એ ટીમ પણ હવે ત્રણ દિવસ મોડી આવશે એવું સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે. તો પાક સર્વેનો ફરીથી આદેશ કરવાના આદેશ આપી દીધા છે. મોટા સમાચાર ખેડૂતો માટે. ત્યાર પછી નવો મહિનો એલપીજી મોંઘો થઈ ગયો, આ મોટા સમાચાર. ઓઇલ માર્કેટિંગ કંપનીએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ આ મહિનાની પહેલી તારીખ એટલે કે પહેલી સપ્ટેમ્બરના રોજ વધારી દીધા છે. ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ ગેસ આવે છે એ ગેસ સિલિન્ડરના ભાવમાં ઓગણચાલીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે સોળસો ને એકાણું રૂપિયાની આસપાસ ભાવ થઈ ગયો. એટલે આ જે ઓગણીસ કિલોનો સિલિન્ડર છે એમાં ઓગણચાલીસ રૂપિયા વધ્યા છે, પરંતુ આપણે જે ઘરે ચૌદ કિલોનો ગેસ વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ વધારો નથી થયો, ઘટાડો પણ કરવામાં આવ્યો નથી. તો નવા મહિનામાં એલપીજી સિલિન્ડર મોંઘો થઈ ગયો. ત્યાર પછીના મિત્રો સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહી દીધું કે હવે ગુજરાતના નાગરિકોના કામ અટકવાના નથી. મોટો નિર્ણય, મોટો આદેશ. હવે બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લા બાલાસિનોર ખાતેથી ભેટ આપી દીધી છે કે હવે રાજ્યની અંદર બત્રીસ સિટી સિવિક સેન્ટરની સ્થાપના કરવામાં આવી છે. એટલે હવે નગરપાલિકાઓની અંદર તમારે કોઈ પણ કામ માટે ધક્કા ખાવા નહીં પડે. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓના જો પણ ફરિયાદ કરવી હોય, કોઈ પણ લાભ જોતો હોય તો હવે આ સિટી સેન્ટ્રિક સર્વિસ તરફથી તમને લાભ મળી જવાનો છે. આ સેન્ટર એવું હશે કે જે વન સ્ટોપ શોપ તરીકે કાર્ય કરશે. એક જ જગ્યાએ તમને તમામ વસ્તુ મળી જશે. હવે નાગરિકોની ફરિયાદો પણ સાંભળી લેવામાં આવશે, કોઈ પણ નાગરિકોના કામ અટકશે નહીં. એ માટે આ બત્રીસ સિટી સેવક સેન્ટર્સની સ્થાપના કરવામાં આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આ મોટો આદેશ. ત્યાર પછી મિત્રો, પશુપાલકોને દસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને નવસો રૂપિયા એટલે કે વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયા સહાય કરવાનું નક્કી કર્યું છે. જે ખેડૂતો દેશી ગાય આધારિત ખેતી કરે છે અને દર મહિને નવસો રૂપિયા આપવામાં આવશે, એટલે આખા વર્ષના દસ હજાર આઠસો રૂપિયા. આ સહાયનો લાભ જોતો હોય તો તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. અરજી કરવાના દાખલામાં તમારે આધાર કાર્ડ જોશે, આઠનો દાખલો જોશે, બેંક પાસબુકની નકલ, ગાયની ઓળખ ચિહ્ન નંબર, બેંક પાસબુક તમારી પાસે ન હોય તો તમારો જે ચેક હોય, જે રદ કરેલો ચેક હોય એની નકલ, જમીન માલિક જો સંયુક્ત હોય તો જે અન્ય ખાતા ધારક હોય એનું સંમતિનું પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે. તો પશુપાલકોને દસ હજાર રૂપિયાની સહાય મળશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી કરવાની રહેશે. ત્યાર પછીના મિત્રો, આધાર કાર્ડ ફ્રી કરવા માટે છેલ્લો મહિનો આ મહિનો છે. Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈએ જે ચૌદ જૂન છેલ્લી તારીખ હતી એને લંબાવીને ચૌદ સપ્ટેમ્બર કરવામાં આવી. એટલે આ મહિનાની ચૌદ સપ્ટેમ્બર સુધીમાં તમે આધાર કાર્ડમાં મફત અપડેટ કરાવી શકો છો. મફત અપડેટ કરવા માટે તમે ઓનલાઈન જાતે કરશો તો જ મફત તમને કરી દેવામાં આવશે અને જાતે તમે માત્ર સરનામું જ સુધારી શકશો, બીજી કોઈ પણ અપડેટ કરી શકશો નહીં. તો જો મિત્રો તમારે સરનામું જાતે મફતમાં અપડેટ કરાવવું હોય તો ચૌદ સપ્ટેમ્બર છેલ્લી તારીખ છે. તમારે જાતે એપ્લિકેશન આવે છે my Aadhaar application, એમાં જઈને જાતે અપડેટ કરાવી શકશો. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો મોદીજીની મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. વર્તમાન નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા જે લોન આપવામાં આવે છે, જેમાં ત્રણ લાખ રૂપિયા સુધીની લોન, જે ટૂંકા ગાળાની લોન ખેડૂતોને મળે છે, જેમાં વ્યાજ સબવેન્શન સ્કીમ પણ ચાલુ છે, જેમાં સાત ટકાના રાહત દરે લોન મળે છે. પરંતુ જો ખેડૂતો સમયસર લોનની ચૂકવણી કરી દે છે તો એને ત્રણ ટકાનું રિબેટ એટલે કે ત્રણ ટકા એને સરકાર તરફથી મળી જાય, એટલે ખેડૂતોએ માત્ર ચાર ટકા વ્યાજ જ ભરવાનું હોય છે. તો ખેડૂતો માટે જે કેસીસી કાર્ડની ચાર ટકા વ્યાજવાળી લોન યોજના છે, આ વ્યાજ સબમેશન આપવાનું શરૂ રાખવામાં આવશે. આ મોટા સમાચાર મોદી સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. તો વ્યાજ સબવેશન સ્કીમ ચાલુ રાખવાની મંજૂરી આપી દેવામાં આવી છે. હજી પણ આગળ મળતી રહેશે, તમને ત્રણ ટકા રિબેટ આપવામાં આવશે. તો ખેડૂતો માટે મોદીજીની આ મોટી જાહેરાત. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે એક મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોની માથાદીઠ આવકમાં રાજ્યમાં છેક દસમા નંબરે ખેડૂતોની આવક આવે છે. તો gujarat દેશભરમાં દસમા નંબરે આવે છે. આખું એક પરિપત્ર પણ આવ્યું હતું અને આખું આખું લિસ્ટ પણ આવ્યું હતું. તો આ મામલે હવે ઋષિકેશ પટેલે એવું કીધું કે એનું નિવેદન સામે આવ્યું છે કે આ નંબર બતાવવાનું કામ પણ ભાજપ સરકારે જ કર્યું છે. ખેડૂતોને કયા સેક્ટરમાં મદદ કરવાની જરૂર છે તે માટે આ આંકડા દર્શાવવામાં આવ્યા છે. એટલે ખેડૂતો અહીંથી આગળ આવે એ માટે હવે સરકાર પગલાં લેશે અને આપણી જે gujarat સરકાર છે એ હવે આના ઉપર કામ કરશે. તો ઋષિકેશ પટેલે પોતાનો બચાવ કરતા આવું કહી દીધું છે, પરંતુ આ વાસ્તવિકતા તમે જોઈ શકો છો કે gujaratના ખેડૂતોની આવક બધા રાજ્યો નવ રાજ્યોની નીચે આવે છે, દસમા નંબરે છે gujaratના ખેડૂતોની આવક આવે છે. તો મોટા દુઃખદ ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો ડીઝલ વાહનો બંધ કરવાને લઈને નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ સીઆઈઆઈનો એક કાર્યક્રમ દરમિયાન પોતાની મોટી વાત કહી દીધી છે. ડીઝલ અંગે એક મોટી વાત કરી છે. તેમણે કીધું છે કે ડીઝલને જલ્દી અલવિદા કહેવાની લોકોને સલાહ આપી દીધી છે અને જેટલી પણ કાર ઉત્પાદક કંપની છે એને પણ કહી દીધું છે કે ડીઝલ વાહનોનું ઉત્પાદન બંધ કરવાની અપીલ પણ કરવામાં આવી છે. અને ચોખ્ખા શબ્દમાં કંપનીઓને કીધું છે કે ડીઝલ વાહનોનું ઉત્પાદન બંધ કરવામાં નહીં આવે તો આ વાહનો ઉપર એટલો બધો ટેક્સ લગાવી દેશું કે વાહન વેચવું પણ મુશ્કેલ થઈ જવાનું છે. એટલે ટૂંક સમયમાં ડીઝલ વાહનો બંધ કરાવવા માટે નીતિન ગડકરી અત્યારે તત્પર થઈ ગયા છે અને ટૂંક સમયમાં ડીઝલ વાહનો બંધ કરાવીને જ રહેશે. આ મોટા સમાચાર છે. નીતિન ગડકરી હવે ડીઝલ વાહનો ઉપર પ્રતિબંધ લગાવીને રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વીજળી બિલમાં નવો ફેરફાર થઈ ગયો છે. સ્માર્ટ મીટર બિલમાં હવે ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં કેસ્કોએ બિલની ફરિયાદ આવતી હોવાથી આ નવો સુધારો કરી નાખ્યો છે. અત્યાર સુધી મીટર રીડર બિલ આવે તે દિવસથી બિલ તૈયાર કરે છે, પરંતુ હવે ઝીરો અવરથી બિલિંગ શરૂ કરવામાં આવ્યું છે. એટલે દર મહિનાની પહેલી તારીખે દરેક ગ્રાહકના મોબાઈલમાં બિલનો મેસેજ આવી જશે. એટલે એક જ સમયે દરેક લોકોના ખાતામાં પહેલી તારીખે કેટલું બિલ આવ્યું છે આવી જશે. દર મહિનાની ત્રીસ અને એકત્રીસ તારીખ મધરાત સુધી જે લોકોએ જેટલું પણ બિલ વાપર્યું છે એ પહેલી તારીખે એના મોબાઈલની અંદર દર્શાવવામાં આવશે. તો આ ઝીરો અવર બિલિંગ પદ્ધતિ શરૂ કરવામાં આવી છે. જે લોકોએ સ્માર્ટ મીટર જેના ઘરે લગાવી દીધા છે એમના માટે આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. ટૂંક સમયમાં ચૂંટણી કાર્ડમાં ફેરફાર કરાવવામાં આવશે. નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો એ પણ તમે અરજી કરી શકશો. તો અત્યારે ઝુંબેશ શરૂ છે, વીસ તારીખથી ઝુંબેશ શરૂ થઈ ગયો છે. અત્યારે ઘરે ઘરે જઈને સર્વે કરવાનો શરૂ છે.
અને આગામી ઓગણત્રીસ દસના રોજ આખો સર્વે બહાર પાડીને એક લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને ઓગણત્રીસ દસથી લઈને અઠ્યાવીસ અગિયાર સુધી મતદાર યાદીમાં નામ ઉમેરવા માટે, કમી કરાવવા માટે અને સુધારા કરવા માટે ફોર્મ ભરવામાં આવશે. તો કઈ તારીખથી? ઓગણત્રીસ દસથી ફોર્મ ભરાવાના શરૂ થઈ જવાના છે. મોટા સમાચાર મતદાર યાદી સુધારણા કાર્યક્રમને લઈને આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વિધવા બહેનો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. આપણા વડાપ્રધાન અને ગુજરાતના તે સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના શરૂ કરી હતી. એ સમયે વિધવા બહેન યોજના નામ હતું, પરંતુ એને સુધારીને ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના લાગુ કરવામાં આવ્યું હતું. આ યોજનાની અંદર અઢાર વર્ષથી વધુ વય ધરાવતી જે વિધવા મહિલાઓ છે એને દર મહિને બારસો પચાસ રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. પરંતુ આની અંદર એક એવી વસ્તુ છે કે એક વર્ષ પછી, એટલે કે દર વર્ષે લાભાર્થીએ પુનઃલગ્ન તો નથી કર્યા ને એનું પ્રમાણપત્ર આપવાનું હોય છે. પરંતુ હવે સરકારે, આપણી ભૂપેન્દ્ર સરકારે નિર્ણય કર્યો છે કે પચાસ વર્ષથી વધુ વય ધરાવતી વિધવા માતા બહેનો હોય એને હવે આ પ્રમાણપત્ર દર વર્ષે આપવાની કોઈ પણ જરૂર નથી. તો આ પ્રમાણપત્ર લેવામાંથી મુક્તિ આપવાનો મોટો નિર્ણય કર્યો છે. દર વર્ષે હવે પ્રમાણપત્ર આપવું જરૂરી નથી. તો વિધવા બહેનો માટે આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર. તો મિત્રો, આ હતા આપણા ખૂબ જ અગત્યના સમાચાર, દરેક લોકો માટે ખૂબ અગત્યના રહેશે. આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી આ વીડિયો દરેક તમારા મિત્રો હોય ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. રોજે રોજ આવા સમાચાર લાવતા રહીશું. આવજો, જય જવાન, જય કિસાન.